રાજકોટ સિંચાઈ વિભાગને લઈને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા મહત્વની બેઠક યોજવામાં આવી.
સૌરાષ્ટ્રની સૌની યોજનાને લઈને લિંક એક અને લિંક ત્રણ તેમજ ચારને લગતી બાબતોની ચર્ચાઓ કરવામાં આવી. સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં પાણી પહોંચાડવા માટે લિંક દ્વારા સમીક્ષા કરવામાં આવી. જ્યાં જ્યાં ખેડૂતોની માંગણી આવે અને તળાવોને જોડવા માટે પાણી પહોંચાડવા અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી. જિલ્લા પંચાયત હસ્તકની સિંચાઈની યોજનાઓ, અન્ય નવીનીકરણ અને રિપેરિંગ સહિતના મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી. અધિકારીઓ અને ઇજનેરોને સાથે રાખી બેઠકમાં વિગતો ચર્ચાઓ થઈ. નર્મદાનું પાણી શિયાળા પૂરતી પાણીની સિંચાઈ માટે વ્યવસ્થા છે અને તે આપવામાં આવશે. હાલ શિયાળુ પાક લેવા માટે કોઈ જ સમસ્યા ન થાય એ માટે આયોજન છે. બાઇટ કુંવરજીભાઈ બાવળિયા, કેબિનેટ મંત્રી, રાજ્ય સરકાર.
ખાસ કરીને સરદાર સરોવર ડેમના માધ્યમથી ધોળી ધજા ડેમ અને ધોળી ધજા ડેમના માધ્યમથી સૌરાષ્ટ્રમાં જે સૌની યોજનાની ચાર link L one, L two, L three અને એલ ફોર, એમાં આજે અહીંયા રાજકોટને અને જામનગર જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી લિંક એક અને લિંક ત્રણ અને મારા વિસ્તારને લાગે વળગે ત્યાં સુધી લિંક ચારમાંથી સિંચાઈનું પાણી અપાય છે. આ લિંક ચારેયમાં ત્યાં જે જગ્યાએ ક્યાંય થોડું ઘણું કામ હજુ કરવાનું બાકી રહ્યું હોય તો એ વહેલી તકે પૂર્ણ થાય. ક્યાંક આ સૌરાષ્ટ્રમાંથી કેટલાક લિંકમાંથી ત્રણ કિલોમીટરની મર્યાદામાં તળાવ જોડવા માટેની આ સૌરાષ્ટ્રના ખેડૂતોની લોકોની માંગણી હતી. એ માટે પણ અમે રિવ્યૂ કર્યું કે ત્રણ કિલોમીટરની સર્વે થયું હોય તો વહેલી તકે એની એ વહીવટી મળે અને કામગીરી શરૂ થાય. જે જે પ્રમાણે લિંકોમાંથી સિંચાઈના પાણી માટેની ખેડૂતોની માંગણી આવે તો એને લિંક શરૂ કરીને સિંચાઈનું પાણી આપવા માટેની પણ અહીંયા વાત હતી, એનું પણ રિવ્યૂ થયું. અને જે ડેમોમાં પાણી છે ત્યાં જે પ્રમાણે ખેડૂતોની માંગણી આવે એ પ્રમાણે ડેમની અંદર રહેલું પાણી અને પીવાના પાણી માટે અનામત જેટલું રિઝર્વેશન છે એને ધ્યાનમાં રાખીને સિંચાઈનું પાણી આપવું, એ અંગેનું મારા બધા સૌરાષ્ટ્ર ઝોનના અધિકારીઓ સાથે મિટિંગ કરી. જિલ્લા પંચાયત હસ્તકની સિંચાઈની યોજનાઓ હોય, સ્ટેટ હસ્તકની સિંચાઈની યોજનાઓ હોય, એ યોજનાઓમાં પણ કોઈ કંઈ રિનોવેશન, નવીનીકરણ કરવાનું થતું હોય અને આગામી દિવસમાં હજુ પણ ક્યાંક નાના મોટા ચેકડેમ રિપેર કરવાના હોય, એમાં એની સ્કીમ હોય, એને ડીપનિંગ કરવાની હોય, રિનોવેશન કરવાની હોય, તમામ સિંચાઈને લગતી બાબતોનું અમે રિવ્યૂ કર્યું અમારા અધિકારીઓને સાથે રાખીને.